નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બ્રેકિંગ ન્યૂઝને. આજે છે 10 જૂન 2025 અને આજના મુખ્ય સમાચારો સામે આવી રહ્યા છે. ગુજરાતના ખેડૂતોને મળશે મોટી રાહત, તો વિડીયોને જોવાનું ભૂલતા નહીં. તો આગળ જાણીએ, ચાલો. મુખ્ય હાઇલાઇટ્સ. રાજ્ય સરકારે ખેડૂત માટે ચાર મોટા નિર્ણયોની જાહેરાત કરી. વાવણી પહેલાં 10,000 રૂપિયાનું સહાય પેકેજ 33 જિલ્લામાં લાગુ. મોન્સૂન પર અંબાલાલ પટેલની સચોટ આગાહી. ખેડૂતને વીજ બિલ, પાક વીમા અને કૂવો કે ડીઝલ પંપ માટે અનુકૂળ પગલાં. સ્થાનિક બજારમાં ખેડૂતો પ્રદર્શન માટે એમએસપી ઊંચથી ઊંચા ભાવ. સરકારના રાહત પેકેજની જાહેરાત. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી દ્વારા આજે પત્રકાર પરિષદમાં રાજ્યના ખેડૂત માટે મોટા રાહતના પગલાં જાહેર કરવામાં આવ્યા છે. વિઝ્યુઅલ ઓવરલી. દરેક ખેડૂતોને વાવણી પહેલાં 10,000 રૂપિયાની આફત સહાય સીધી ડીબીટી દ્વારા જમા થશે. 13 જૂન સુધી બીજી કિસ્તના વરસાદ બાદ રાહત પેકેજના મુખ્ય મુદ્દા. ડીબીટી સહાય 62 લાખ ખેડૂતોને સીધી બેંક ખાતામાં લાભ. વીજ બિલ માફી યોજના 2024ના બાકી બિલમાં 50% છૂટ. ડીઝલ પંપ સહાય 50% સબસિડી ડીઝલ પંપ આપવામાં આવશે. પાક વીમા યોજના પાક નુકસાન માટે આવર્તકરણ દર વર્ષે 30,000 સુધીની સહાય. અંબાલાલ પટેલની આગાહી મુજબ ચોમાસાની તૈયારી. વિખ્યાત હવામાન વિશ્લેષક અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 12 જૂનથી મોન્સૂન દક્ષિણ ગુજરાતમાં પ્રવેશી શકે છે અને ત્યારબાદ સૌરાષ્ટ્ર તરફ આગળ વધશે. અગાઉની આગાહીઓને સાચી સાબિતીઓ બતાવવા વિઝ્યુઅલ ક્લિપ. 2024 વરસાદ પહેલાંની આગાહી, 2023 ઓગસ્ટના વાવાઝોડાની આગાહી. તેમણે જણાવ્યા મુજબ વલસાડ, નવસારી, સુરતમાં ભારે વરસાદ, જૂનાગઢ, અમરેલીમાં ધોધમાર વરસાદની સંભાવના. ખેડૂતો માટે સલાહ, હવે જમીન તૈયાર કરો પણ વાવણીમાં 5થી 7 દિવસ રાહ જુઓ. સહાય યોજનાઓનું વિસ્તૃત વિશ્લેષણ. વીજ બિલ છૂટ, 5 એચપી સુધીના પંપ ધરાવતા ખેડૂતો માટે 2 લાખ સુધીના બાકી બિલમાં સહાય. વળી નવા જોડાણ માટે અરજીપત્ર ઓનલાઈન શરૂ. પાક વીમા પોર્ટલ ફરીથી ખુલે છે. મગફળી, તુવેર, મકાઈ માટે નવેસરથી નોંધણી. ખેડૂતો માટે વીમા વળતરની સમયસીમા 60 દિવસ. ડીઝલ પંપ સહાય, પ્રતિ પંપ 20,000 રૂપિયાની છૂટ. ખાસ કેવાયસી વગર ઓનલાઈન અરજી શક્ય છે. બજાર સમાચાર અને એમએસપી ઉપર વેચાણ. સરકાર ખરીદી કેન્દ્રો ફરી શરૂ. તુવેર એમએસપી 7,000, હાલના ભાવ 7,800. મકાઈ એમએસપી 2,300, બજાર ભાવ 2,500. મગફળી એમએસપી 1,200, આ ભાવ હજુ ઊંચા. સ્થાનિક માર્કેટ વિગતો સાથે રાજકોટ એપીએમસી, અમદાવાદ કાશી વિશ્વનાથ માર્કેટ, જુનાગઢ પેઢીઓ. ખેડૂતોનો અવાજ, ગ્રાઉન્ડ રિપોર્ટ. ચાલો જઈએ અમરેલીના એક ગામે, જ્યાં ખેડૂત પ્રેમજીભાઈએ રાજકીય પેકેજને કેવી રાહત અનુભવી જાણીએ. ઇન્સર્ટ ફાર્મર ક્લિપ. હું છેલ્લા 3 વર્ષથી નુકસાન ભોગવી રહ્યો હતો. આ વખતે સહાય યોગ્ય સમયે મળી છે. આમ હવે જમીન પર તૈયાર કરી રાહ જોઈશું. આવો જ રિપોર્ટ ભાવનગર, બનાસકાંઠા અને કચ્છમાંથી પણ આવી રહ્યો છે. વિશ્વસનીય સલાહકારોની સૂચનાઓ. જમીન પલટાવી પછી ઓછામાં ઓછું 5 દિવસ ખુલ્લું રાખો. ભૂમિ પરીક્ષણ માટે મફત મોબાઈલ લેબ હવે પાટણ, વાપી, સુરતમાં. બાયોફર્ટિલાઇઝર અને ઓર્ગેનિક પદ્ધતિમાં ખેતી કરનાર એક્સ્ટ્રા 2,000 સહાય. કૃષિ યુનિવર્સિટી દ્વારા 10 ઓનલાઈન વેબિનાર, ખેતરમાં રાષ્ટ્રીય ટેકનોલોજી.
અંતિમ ખંડ, આજના મુદ્દાઓ સારાંશ. તો મિત્રો, આજે ખેડૂતો માટે સારા સમાચાર છે. સરકારનું સહાય પેકેજ, અંબાલાલ પટેલની આગાહી અને બજારના ભાવ બધું ખેડૂતોને મજબૂત બનાવી રહ્યું છે. અમે પાછા આવશું આવતીકાલે નવી અપડેટ સાથે. જો તમે ખેડૂત છો તો આ સમાચાર શેર કરો તમારા ગામના મિત્રો સાથે. નમસ્કાર. ખેડૂત છે તો દુનિયા છે.